Dahod માં ઝાલોદ પાલિકાની ચૂંટણીના મતદાનમાં ઇવીએમ ખોટકાયું અને જેમાં કસ્બા મતદાન કેન્દ્રનું ઇવીએમ ખોટકાતાની સાથે જ એક કલાક મતદાન બંધ રહ્યું હતું. મતદારો લાઇનમાં એક કલાક સુધી ઉભા રહ્યા હતા અને ઇવીએમ બદલી અને પુનઃ મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. તો ઝાલોદની અંદર પણ ઇવીએમ મશીન ખરાબ થયા હોવાની એક ઘટના એક બૂથ ઉપરથી સામે આવી રહી છે અને જે અંતર્ગત ઈવીએમને બદલી અને ફરી વખત મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. મતદાન લગભગ એક કલાક જેટલી સમય માટે બંધ કરવામાં આવ્યું હતું અને ત્યાં તમામ જે મતદાતાઓ છે, જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, તે તમામ લોકોને લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડી હતી અને એક કલાક બાદ પુનઃ મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. કસ્બા મતદાન કેન્દ્રનું આ ઇવીએમ છે જે ખોટકાયું હતું. સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ભૂપેન્દ્ર, ઝાલોદના પણ એક મતદાન મથક પર ઇવીએમ ખરાબ થયું અને જેના કારણે એક કલાક જેટલા સમય માટે મતદાન બંધ રાખવામાં આવ્યું અને ત્યારબાદ ફરીવાર શરૂ થયું, એટલે શું છે સમગ્ર જાણકારી?
જી નકમા, આપને જણાવી દઉં કે દાહોદની અંદર જે ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીની વાત કરીએ તો ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીમાં જે કસબા વિસ્તાર છે ત્યાંનો જે મતદાન કેન્દ્ર હતો ત્યાં ઇવીએમ ખોટકાવાની જે વાત મળી તે એના હિસાબે એક કલાક સુધી ઇવીએમ ખોટકાયો હતો અને લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે આ વાતની જાણ અધિકારીઓને કરવામાં આવી તો અધિકારીઓની ટીમ તાત્કાલિક કસબા વિસ્તારમાં પહોંચી હતી અને મતદાન મથકે જઈને ઇવીએમ તાત્કાલિક બદલવામાં આવ્યો હતો. એના પછી લોકોને સુવિધા મળી હતી અને ફરીથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. નકમા.
જી, આ મતદાન જે એક કલાક માટે રોકાયું તે કઈ કઈ બાબતોને અસર કર્યું હતું અને ત્યાંના લોકો છે તે શું આને કોઈ રાજકીય કાવતરું ગણાવી રહ્યા છે?
જી, લોકોનું તો ખાલી એમ જ કેવું છે કે કદાચ આ જાણી જોઈને પણ આ કરી શકાયું હોય, પણ હાલ તો એવું કંઈક સામે પટલ પર એવું આવ્યું નથી અને લોકો પ્રક્રિયા ફરીથી મતદાનની શરૂ થતા લોકો ફરીથી પ્રક્રિયામાં જોડાઈ ગયા હતા. ટકમાં.
જી, ઇવીએમ ખોટકાતાની સાથે કેવી કેવી મુશ્કેલીઓ ત્યાં સર્જાઈ હતી?
જી, વાત કરું તો ઈવીએમની જ વાત કરીએ તો ઝાલોદની અંદર ઝાલોદ નગરપાલિકાની જે મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી એમાં જે બીએમ સ્કૂલ છે એની અંદર પણ એક ઈવીએમ ખોટકાવાની ઘટના સામે આવી હતી. ત્યાં પણ અડધા કલાક સુધી ઈવીએમ બંધ રાખવું પડ્યું હતું અને જ્યારે અધિકારીઓને જાણ થઈ તો અધિકારીઓની ટીમ ત્યાં પણ પહોંચી અને પછી રિપેર કર્યા બાદ ઈવીએમ ફરીથી ચાલુ કરવામાં આવ્યું અને ત્યાં પણ પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી. એના સિવાય વાત કરીએ સુવિધા અને અસુવિધાઓની તો નગમા, અહીં જે મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી ત્યાં મોટા ભાગે એમ જોવા મળ્યું હતું કે જે વિકલાંગ લોકો હતા અથવા ઉંમરલાયક લોકો હતા એમના માટે કોઈ વ્હીલચેરની વ્યવસ્થા અથવા પીવાના પાણી લાયકની સુવિધા, આ રીતની કોઈ સુવિધા ત્યાં જોવા મળી નથી, એટલે લોકોને ખૂબ જ ત્યાં પણ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ટકમાં.
જી ભૂપેન્દ્ર, જોડાયા અને જાણકારી આપી.